વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible સ્ટડી તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે ત્રીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને મંગળવારનો આ નવો દિવસ પ્રભુએ આપણા જીવનોમાં બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પવિત્ર બાઇબલમાં બાઇબલ અભ્યાસને માટે આજે યશાયા પ્રબોધકનું પુસ્તક, તેનો તેતાળીસમો અધ્યાય અને પચીસમી કલમ આજે પ્રભુના વચનો શીખવા માટે પસંદ કરી છે. જે પોતાની ખાતર તારા અપરાધોને ભૂંસી નાખે છે તે હું હું જ છું, તારા પાપોને હું સંભાળીશ નહીં. યહોવા કહે છે ઇસરાયેલી પ્રજાને. યશાયા પ્રબોધક પ્રભુ ઈસુના જન્મ પહેલા સાતસો વર્ષ અગાઉ ભવિષ્યવાણી કરેલી ઈસુના જન્મ સંબંધી, એ પણ આપણે જાણીએ છીએ. અને અહીં આગળ જે બાબત જણાવી કે યહોવા ઇસરાયેલી પ્રજા માટે શું કહે છે, એ યહોવા તરફથી મેળવીને ઇસરાયેલી પ્રજાને આ યશાયા પ્રબોધક જણાવતો હતો. મને યહોવાએ આ બાબત તમારા માટે કહી છે, તો પાપની ક્ષમાને માટે તમારા અપરાધોને હું ભૂંસી નાખીશ અને એ ભૂંસી નાખેલા અપરાધો ફરીથી હું કદી યાદ નહીં કરું, એવું યહોવા કહે છે. ઇસરાયેલી પ્રજા, તમે તમારા પાપથી પાછા ફરો, તમારું પાપ ઈશ્વરની આગળ કબૂલાત કરો. તમારું પાપ ગમે તેવું હોય, લાલ વસ્ત્ર જેવું હોય તો પણ કે છે હિમ સરખું શ્વેત થશે, પ્રભુની આગળ લાવો. એ બાબત યશાયા પ્રબોધકે ઇસરાયેલી પ્રજાને કહ્યું. હવે તેતાળીસમો અધ્યાય ને પચીસમી કલમમાં ત્યાં એક શબ્દ વાપરવામાં આવ્યો છે, તારા અપરાધોને ભૂંસી નાખું છું. ઈશ્વર કહે છે આ પ્રબોધકની મારફતે કે તમારા અપરાધોને હું ભૂંસી નાખું છું. તો હિબ્રુ ભાષામાં આ યશાયા પ્રબોધકે આ શબ્દો પવિત્ર આત્માની દોરવણીમાંથી ક્યાંથી મેળવ્યા?
એ વખતે સાતમી સદીમાં એક પ્રથા હતી. કેવી પ્રથા? કે ગામમાં કોઈ વ્યક્તિ છે, એનું દેવું વધી ગયું છે અને દેવું એનાથી ભરપાઈ થઈ શકતું નથી, ત્યારે ગામના આગેવાનની પાસે જાય પેલો વ્યક્તિ દેવાદાર અને કબૂલ કરે કે મારે આટલું દેવું થયું છે, આ વ્યક્તિના આટલા છે, આ વ્યક્તિના આટલા છે, આ વ્યક્તિના આટલા, આખું લિસ્ટ બનાવે. અને ગામનો આગેવાન જે ગામના લોકોની અવર જવર હોય ત્યાં એક બોર્ડ બનાવીને ચામડાના પત્ર ઉપર લખીને મૂકે કે આ ભાઈનું દેવું છે, આ વ્યક્તિને આટલા આપવાના છે, આ આ વ્યક્તિને આટલા આપવાના છે, એવું લખેલું હોય. તમારામાંથી જેને આપવા હોય તે આપી શકો. અને બોર્ડ વાંચીને કોઈ વ્યક્તિ એનું દેવું ભરે. મારાથી આટલું જ ભરાશે, થોડું છે, તો એ લખે કે આ નામથી દેવું ભરવામાં આવશે, એ ભૂંસી નાખવામાં આવે. એ બાબત ભૂંસી નાખ્યા પછી કદી યાદ ના કરવામાં આવે કે તારું આટલું દેવું હતું. એ આખી પ્રથાને લઈને યશાયા પ્રબોધકે પવિત્ર આત્માની દોરવણીમાં આ વચન આપ્યું કે તારા અપરાધોને ભૂંસી નાખનાર હું છું. જેમ ગામના કોઈ કોઈ વ્યક્તિનું દેવું એક પછી એક ભૂંસી નાખવામાં આવે અને યાદ ના કરવામાં આવે, એવી રીતના તારા પાપો હું ભૂંસી નાખીશ અને એ પાપોને ભૂંસી નાખનાર હું એકલો દેવ છું. એ બાબત ઇસરાયેલી પ્રજાને કહેવામાં આવી. ઇસરાયેલી પ્રજાને કહેવામાં આવી, તારા પાપો દૂર કરીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ આપણને જ કહ્યું, જો તમે કબૂલ કરો છો તો તમારા પાપ માફ કરવાને માટે હું સર્વ સમર્થ અને ન્યાયી પ્રભુ છું. આપણા પાપોને સમુદ્રના ઊંડાણમાં નાખી દે છે, કહેવાનું ફરી હું યાદ જ નહીં કરું, પણ કબૂલ કરીએ તો તો આ વચનની સાથે એ વખતની સાતમી સદીની જે પ્રથા હતી એ જોડાયેલી છે અને એમાં આપણે વચન શીખી શકીએ છીએ, સમજી શકીએ છીએ કે પ્રભુ આપણા પાપોને ભૂંસી નાખે છે. શરત એ છે કે આપણે પ્રભુની આગળ કબૂલ કરીએ. આ વચન સમજવામાં પ્રભુ દોરવણી આપે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ.
તમારા નામને અમે ધન્યવાદ આપીએ છીએ. અને આજે સવારે જે વચન તમે અમને આપ્યું, અમારા પાપોની તમે ક્ષમા આપનાર, અમારા પાપોને ભૂંસી નાખનાર પ્રભુ તમે છો. તમારી આગળ અમે કબૂલ કરીએ તો અને એ વચન શીખવામાં, સમજવામાં આત્માની દોરવણી આપો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.